અબડાસાના ખાનાઈ ગામે પરમ પૂજ્ય બ્રહ્મલીન યોગીશ્રીની બત્રીસમી નિર્વાણ તિથિ એવં પરમ પૂજ્ય બ્રહ્મલીન સદગુરુ શ્રીની સમાધિ પૂજન અને આરાધી વાણીનું આયોજન કરાયું. અબડાસા તાલુકાના ખાનાઈ ગામે પરમ પૂજ્ય બ્રહ્મલીન યોગી શ્રી ત્રિલોકનાથજી બાપુની બત્રીસમી નિર્વાણ તિથિ એવં પરમ પૂજ્ય બ્રહ્મલીન સદગુરુ શ્રી મેઘરાજજી દાદાની સમાધિ પૂજન અને આરાધી વાણીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પ્રથમ દિવસે રાત્રે આરાધી વાણીનું આયોજન કરવામાં આવ્યું હતું અને બીજા દિવસે રાત્રે ભવ્ય સંતવાણીનું આયોજન કરવામાં આવ્યું હતું. સંતવાણીના કલાકાર શ્રી લલિતાબેન દ્વારા કિશોરભાઈ વાઘેલા, સમરથસિંહ સોઢા, મોરારદાન ગઢવી સહિતના કલાકારોએ સંતવાણીની મોજ મણાવી હતી. તેમજ ત્રીજા દિવસે યોગી શ્રી ત્રિલોકનાથજી બાપુની પાદુકા પૂજન તથા મેઘરાજજી દાદાની સમાધિ પૂજન કરવામાં આવ્યું હતું. કર્મના મુખ્ય આચાર્ય શાસ્ત્રી શ્રી કિરણકુમાર તરુણભાઈ જોશી નારાયણ સરોવર તેમજ ઉપાચાર્ય શાસ્ત્રી શ્રી દિલીપભાઈ મૂળશંકર જોશી ખોંભડી મોટીવાડા રહ્યા હતા. આ કાર્યક્રમ દરમિયાન શ્રી સેવાનાથજી ગુરુ શ્રી મેઘરાજજી દાદાશ્રી, શ્લોકનાથજી ગુરુ શ્રી મેઘરાજજી દાદાશ્રી એવં રામદેવ પીર મેળા સમિતિ દ્વારા ઉપસ્થિત સૌ મહેમાનોને આવકારવામાં આવ્યા હતા. Report by Amitbhai Bhanushali, Naliya, Abdasa, Kutch.
બાપા સન્મુખ રે જો, આ મુજરો માની લેજો રે, મુજરો માની લેજો રે.
પીર રામદેવની આરતી.
જય રામાપીર. આદેશ. શ્રોતાજનો, હું લલિતાબેન ઘોડાદરા આપ સર્વે જાણો છો કે ભજન એ અમારું ખોરાક કઈ કહો તો પણ ચાલે.
એવું જબરદસ્ત. એમના સાનિધ્યમાં આખા વિશ્વના સંતો રાજની જમાત આવે
હું મારું રહેવાનું રાજકોટ છે અને આવી છું ખાનાઈ
બંધ કરો.
અને પંદર પંદર દિવસની જમાત રોકે, નારાયણ સરોવર હોય, આરતી કરો, અર્ચના, સત્સંગ, પ્રાર્થના, ભોજન નિરાકાર ઈશ્વર નામીના જ આ બેસણા છે.
ધામ મેઘરાજજી દાદાને ત્યાં. બાપા એમના ગુરુ શ્રી ત્રિલોકનાથજી બાપુ નાથ સંપ્રદાયમાં આજે વર્ષોથી જે નાથ સંપ્રદાયમાં છે, જેમ કે શેરનાથ બાપુ છે, મેઘરાજજી દાદા છે, એમના ગુરુની તિથિ જે જેના પણ ગુરુ હોય એમની તિથિ એ લોકો ઉજવતા હોય છે.
ત્યાં જમાત મોજ કરે, ભજન કરે, ભોજન અને ભજન જેમની બે બાબતો બહુ મેઘનાથજી દાદાને પ્રિય હતી, એવા બ્રહ્મલીન દાદાની સમાધિનું ભોજન રમેશભાઈ ઉપર બહુ રાજીપો, જબરદસ્ત રાજીપો.
તો આજે વર્ષોથી હું અહીંયા આવું છું અને મેઘરાજજી દાદા એમના ગુરુ શ્રી ત્રિલોકનાથજી બાપુની પુણ્યતિથિ ઉજવવા માટે ભજન, ભોજન અને સંતનો મેળાવડો આજ વર્ષોથી અમે અહીંયા આનંદ કરીએ છીએ આ રીતે.
તે આજની આ સંતવાણી દ્વારા મેઘનાથજી દાદાને આપણે યાદી કરશું, યાદ કરશું સદગુરુને. રમેશભાઈને વિનંતી કરીશ, ગણપતિ દાદાની સ્તુતિ અને અર્ચના એની પ્રાર્થના, કારણ કે અહીં જે કઈ આવશે એ ગુરુ પ્રેમી, ગુરુ પરંપરા આ જગ્યામાં જળવાઈ રહી છે ને એનો આનંદ થશે.
આજ પણ ત્રિલોકનાથ બાપુની તિથિ નિમિત્તે ભજન છે. આવતીકાલે એમનું ગુરુપૂજન, મેઘરાજજી દાદાની સમાધિએ પણ જે બધી સમાધિની વિધિઓ હોય છે એ પણ થશે.
આ દેશ ઋષિમુનિઓનો દેશ છે, આપણો ભારત દેશ એ ગુરુ પરંપરામાં માનવા વાળો દેશ છે.
સાથે સાથે સંત મેળાવડો, સાથે હરિહર અને આમ જનતા કચ્છની બહુ માને છે જગ્યાઓને, અને આપણો ધર્મ છે કે આપણે માનવું જોઈએ.
અને એ પરંપરા દાદાએ જે જાળવી છે અને એ પરંપરામાં તમે બધા જે અહીંયા આવ્યા છો એ માનવા વાળા.
તો અહીંયા કાલે પણ ઘણી બહોળી સંખ્યામાં ભક્તજનો અને શ્રોતાજનો આવશે, જે અહીં પ્રસાદી લેશે અને જે કાંઈ ગુરુ પૂર્ણિમાની વિધિ થાય છે, જે ગુરુ પૂજન થાય છે, એ વિધિમાં પોતાનો
વર્ષમાં બે ત્રણ આયોજન હોય સાહેબ, જ્યાં તો કથા હોય, જ્યાં તો જમાત આવી હોય, જ્યાં યજ્ઞ હવન હોય. એ દાદા એ સમજો કોઠે પડી ગયું આ બધું સંસ્કૃતિનું કાર્ય. એટલે આજની આ સંતવાણી, આજનું આ જાગરણ આપણે બધા હારે મળી અને વિશ્વવરેણ્ય સંત શ્રી દાદાને યાદી કરશું, સપના સ્મરણ પણ કરશું.
ભાવ દર્શાવશે, તેમજ અહીં સમાધિએ પગે લાગીને જશે. અને હું પણ કહું છું કે આપ પણ જ્યારે આ સાઈડ આવો ત્યારે જરૂરથી ખાનાઈ ધામ જરૂરથી પધારશો. બહુ અલૌકિક ધામ છે,
રમેશભાઈને વિનંતી કરીશ કે આપ ગુજરાતના સુરીલા સાજિંદાઓના સથવારે એચપી સાઉન્ડ
રામાપીરના બેસણા છે, તો જરૂરથી પધારશો. અને અમારે દાદા તો બહુ પ્રેમી અને સત્ય સનાતન ધર્મને વળેલા હતા.
ની ઉપસ્થિતિ આપ ઝરમતી ગણપતિ દાદાની સ્તુતિ દ્વારા, પ્રાર્થના દ્વારા, અર્ચના દ્વારા સંતવાણીની જે આપણી એક પરંપરા છે, જે એક પ્રણાલિકા છે કે સદગુરુને મોજ કરી અને ગણપતિ દાદાની સ્તુતિ કરવાની, એની અર્ચના કરવાની, એની પ્રાર્થના કરવાની.
એ આજે વર્ષોથી અમે જ્યારથી બાપાના સાનિધ્યમાં આવ્યા છે ત્યારથી એમના ખોળામાં અમે એક બાળક તરીકે ખૂબ આનંદ કર્યો છે. અને આજ પણ અમને એમ જ છે એ અમારી સમક્ષ જ છે. આજ પણ એ અમે આવ્યા છે તો અમને એવું નથી લાગતું કે બાપા દેવ થયા છે.
તો આપ સૌ પધાર્યા છો એમને આવકારો આપી રમેશભાઈને વિનંતી કરીશ કે આપ સંતવાણીનો દોર ગણપતિ વંદના દ્વારા શરૂ કરો.
આજ પણ એમની હાજરી પૂરેપૂરી છે અને હંમેશા બસ એમની કૃપા અને છત્રછાયા અમારા પર રહે, તેમજ આમ શ્રોતાજનો પર અને ભક્તજનો પર રહે એવી અમારી નમ્ર વિનંતી સાથે એમને પ્રાર્થના છે કે કાયમી અમારી ઉપર આવી કૃપા રાખી મૂકશો.
ધન્યવાદ, આભાર. જય માતાજી, જય ભારત, ભારત માતા કી જય. પધારો.
સૌપ્રથમ આ મીડિયાના માધ્યમથી જય રામદેવજી આદેશ સર્વ ભક્તજન ગણોને, સાધુ સંત, અમારા જે આ બેન કલાકાર, બીજા ત્રીજા જે ભાવિક શ્રોતા આવે એમને સર્વને અમારા આદેશ સેવાનાથજીના. જે દાડા એટલે કે હર પ્રકારથી જેની કોઈ સીમા નહીં એ પ્રકારે જે જેનો જેવો અનુભવ છે એવી જ રીતના આ ખાનાની ધરતી ઉપર પ્રગટ જગ્યા, પ્રગટ એમની ચેતન અને જેની કે જાગૃત સમાધિ, ચેતન સમાધિ, જે બાર બાર આજે ચેતન સમાધિ, આગળ બોળજીપીર મહારાજની ચેતન સમાધિ, પ્લસ આજે જે દાદા મેઘરાજી દાદા તરીકે જે પ્રગટ અને પ્રાગટ્ય આયા એમની પણ ચેતન સમાધિ સમાન જ અને પ્રગટ છે. અમારી બધાની એ જ મનોવૃત્તિ અને એ જ અંદરની ભાવના, આત્માનો વિશ્વાસ છે. અને સૌ ભાવિ ભક્તજનોને, આવનાર યાત્રાળુને એ ખાનાએ પવિત્ર ધામ ઉપર સર્વને આગમન રહે, સૌ કોઈ વધારે એમની અમારાથી જે કોઈ સેવા થાય એ અમે તત્પર તૈયાર છીએ. અને અમારા સંપ્રદાયની અંદર પણ નાથ સંપ્રદાય યોગી આદિ અનાદિ, જેનો અંત પણ નહીં આદિ પણ નહીં, એવો સંપ્રદાય જે કહેવામાં એની અંદર દાદા સામેલ પૂર્ણ નિજાર ધર્મી અને સંપૂર્ણપણે જે રાજાની પણ ફકીરી કહેવાય અને જે યોગીની પણ ફકીરી કહેવાય, જે પોતાની હર કાર્યની અંદર સમાવેશ કરતા હોય એવા મહાન સંત ગણો તો દાદા મેઘરાજી દાદા. એમનો આજે સંપ્રદાયને એકતાલીસ દિવસ થયા એમના સમાધિને, એ પણ પૂર્ણાહુતિ આપણે કરશું. અને ત્રિલોકનાથ બાપુની નિર્વાણ તિથિ આ બત્રીસમી નિર્વાણ તિથિ છે, એ વિશેની આ ઉજવણી છે કે જેની ભાવ ભજન, કીર્તન, સાધુ મેળાવડો, ભોજન, અન્નક્ષેત્ર, આવે યાત્રિકોની સેવા અને સર્વ ભક્તોજનો, સર્વ સેવકજનો, સેવા સમિતિ, સર્વ પરિવાર એની અંદર આનંદ ઉત્સાહ રહે અને સર્વ એમાં ભાગ લે એ જ અમારી આશા. સેવાનાથજી અને શ્લોકનાથજી આ બે એમના શિષ્યનું આગમન નિમંત્રણ. આદેશ સીધો આદેશ.